ડીસામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ જોગણી માતાની ભવ્ય રથયાત્રા નીકાળવામાં આવી. ડીસામાં આવેલ ઓગડવાસ વિસ્તારમાં જોગણી માતાના મંદિરેથી દર વર્ષે જેઠ મહિનામાં વર્ષોથી ચાલતી આવતી પરંપરાગત માતાજીની રથયાત્રા નીકાળવામાં આવે છે. આ વર્ષે પણ ડીસા શહેર ઠાકોર સમાજ દ્વારા જોગણી માતાની રથયાત્રા નીકાળવામાં આવી હતી. આ રથયાત્રાને ઓગડવાસ વિસ્તાર જોગણી માતાના મંદિરેથી નીકાળી શહેરના નિશ્ચિત માર્ગ પર ફેરવી બનાસનદીના પટમાં પૂર્ણાહુતિ કરવામાં આવેલ. મોટી સંખ્યામાં ઠાકોર સમાજ સહિત અન્ય સમાજના લોકો આ રથયાત્રામાં જોડાયા અને દર્શન પ્રસાદનો લાભ લીધો હતો. આ રથયાત્રામાં વર્ષોથી ચાલતી આવતી પરંપરા મુજબ માતાજીના પરમ ભક્તો પોતાના શરીર ઉપર કોડાઓનો માર ઝીલી માતાજી પ્રત્યે તેમની અપાર શ્રદ્ધા બતાવતા હોય છે. Bureau report, Ashok Thakor, Banaskantha.